એક રાજા હતો, તેની બેટી હતી, તેની સગાઈ ત્રણ જગ્યાએ થઈ હતી. પિતાએ એક જગ્યાએ નક્કી કર્યું, માતાએ બીજી જગ્યાએ નક્કી કર્યું અને તેના ભુવાએ ત્રીજી જગ્યાએ નક્કી કર્યું. ત્રણેય જગ્યાએથી બારાત આવી અને ત્રણેય રાજાઓએ કીધું કે જો કન્યાને નહીં બ્યાહો તો લડશું અને ગામ પણ લૂંટી જશું. આવું બધું જ્યારે થઈ રહ્યું હતું ત્યારે શ્રી ભગવાન ગરુડજી પર બિરાજીને જઈ રહ્યા હતા. ગરુડજીએ પૂછ્યું કે મહારાજ, આ કન્યા કોનથી પરણશે? અને હજી તો આટલું પૂછ્યું ત્યાં હજારો કોસ દૂર ગરુડજી ગયા અને શ્રી પ્રભુજી આજ્ઞા કરી કે નીચે ઘસિયારો ઘાસ ખોદે છે, તેની સાથે આ કન્યાનો બ્યાહ થશે. ગરુડજીને શંકા થઈ કે ત્રણ ત્રણ જણ પહેલેથી રહેલા છે અને ઠાકોરજી તો આ કોઈ ચોથાની જ વાત કરે છે. શ્રી ઠાકોરજીને વૈકુંઠમાં પધરાવ્યા અને આપ સૂક્ષ્મ રૂપ લઈને ત્યાં આવ્યા કે જોઉં તો ખરી કે કોની સાથે આ કન્યાનો બ્યાહ થશે. પણ તે પહેલાં ગરુડજીએ ઘસિયારાને પોતાની ચાંચમાં ઉપાડી સમુદ્રના નિર્જન ટાપુ પર મૂકી દીધો. હવે જોઈ રહ્યા છે કે કોની સાથે બ્યાહ થાય છે. આ બાજુ રાણીએ વિચાર કર્યો કે મેં જેની સાથે બ્યાહ નક્કી કર્યો છે તે જ સૌથી સરસ છે. તેણે તે રાજકુમારને પત્ર લખ્યો કે હું 108 ટોકરા મોકલીશ, તેમાં એક ટોકરામાં મારી કન્યા પણ હશે અને દાઈજાનો સામાન હશે, તો તું બ્યાહ કરી લેજે. તો અનેક અનેક ટોકરા જઈ રહ્યા છે. ગરુડજીએ વિચાર્યું કે મેં તો પેલા ઘસિયારાને નિર્જન ટાપુ પર મૂક્યો છે અને ભૂખ પ્યાસથી તેનો દેહ છૂટી જશે, તો લાવને અહીંયા કંઈ ભોજન જઈ રહ્યું છે તે તેને પહોંચાડું. એમ વિચારી એક ટોકરો લઈ તે ઘસિયારા પાસે મૂક્યો અને કહે છે કે લે, આમાં જે ભોજન હોય તે તું કરી લે. ટોકરો ખોલ્યો અને તેની ભીતરથી તે જ કન્યા નીકળી. ગરુડજી આશ્ચર્યચકિત થઈ ગયા કે પ્રભુ, આપ અંતર્યામી છો, આપ સાચા છો અને આપે કાર્ય કર્યું પણ ખરું અને કરાવ્યું મારી પાસે જ. પછી બંનેને તે ટોકરામાં ફરીથી મુકાવી અને રાજા પાસે લઈ ગયા અને સર્વ વૃત્તાંત કહ્યું અને રાજા પણ પ્રસન્ન થઈ ગયા અને તે જ ઘસિયારા સાથે પોતાની બેટીનો બ્યાહ કર્યો. ફરીથી ગરુડજી જ્યારે ઠાકોરજી પાસે આવ્યા અને ઠાકોરજી પૂછે છે કે ગરુડજી, તે કન્યા કયા રાજાને પરણી? અને ગરુડ કહે છે, પ્રભુ, આપ મારી હાંસી કેમ કરો છો? આપનું વચન સત્ય જ હોય છે. આપ જે કહો છો તે જ થાય છે અને જીવ તો કાષ્ઠની પૂતલીવત આપ જેમ નચાવો તેમ નાચે છે. તો આવા જ શ્રી પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપ શ્રી વલ્લભ પણ સત્ય પ્રતિજ્ઞ જ છે. શ્રી વલ્લભાધીશ કી જય.